ગુડ મોર્નિંગ ગાઈસ, આજે અમે ચીખલીમાં છે અને એક રાત ચીખલીમાં રોકાવી હતી. ઘણી સરસ નીંદર આવી હતી અને સહ્યાદ્રી ડાંગ પ્રાકૃતિક ઉત્પાદન અને વેચાણ કેન્દ્ર સાથે જ છે બાજુમાં. અને કિશોર કાકાનું આ સરસ મજાનું ઇનિશિયેટિવ છે. તમે જોઈ શકો છો કે અહીં દરેક પ્રાકૃતિક ઉત્પાદન વસ્તુઓ, તેલીબિયા, કઠોળ, શાકભાજી, નાહરી, વિવિધ જાતનું અહીં જોવા મળશે. સાપુતારા રોડ પર જ આવી રહ્યું છે. રિધમ ફાર્મ પણ છે એ. અને જેવા સાપુતારા નીચે ઉતરીએ ત્યાં જસ્ટ અડધા કિલોમીટર દૂર આ ફાર્મ હાઉસ પણ છે અને ત્યાં અમારું સહ્યાદ્રી ડાંગ પ્રાકૃતિક કેન્દ્ર પણ આવેલું છે. ચાલો, આજે મેં તમને પ્રાકૃતિક કેન્દ્રની અંદર શું શું કઈ કઈ વસ્તુઓ છે તેનું હું તમને બતાવું. હા, તમે જોઈ શકો છો કે આ સરસ મજાનું પ્લાન્ટેશન પણ છે. આ છે સહ્યાદ્રી ડાંગ પ્રાકૃતિક ઉત્પાદન અને વેચાણ કેન્દ્ર. સૌપ્રથમ તો આ સરસ મજાનું આમ બનાવ્યું છે પરિસર. દરેક વસ્તુ ઓર્ગેનિક છે. આ જોઈ શકો છો, વિવિધ જાતના પ્રોડક્ટ છે. આ છે જડીબુટ્ટી છે આજ આયુર્વેદિક. આ વિવિધ જાતના સાબુ છે. આ નાની નાન કટાઈ છે જુવારની. આ છે સ્પાઇસી બાજરા છે. મિલેટ ક્રેકર્સ. ત્યારબાદ આ જુવાર છે. હા, નાગલીના છે એંસી રૂપિયા કિલો, એકદમ પ્રાકૃતિક ઓર્ગેનિક. હા, નાગલીનો લોટનો છે એક કિલો. વિવિધ જાતની મેડિસિનલ પ્લાન્ટ્સના પણ પાવડર છે, જે આયુર્વેદિક તરીકે ઘણા ઉપયોગી હોય છે. કારેલા પાવડર, જેઠીમધ પાવડર, હરડે પાવડર, સરગવો પાવડર, આમના પાવડર, અરીઠા પાવડર. આ છે નાગલીના પાપડ. આ ફ્રૂટ પણ પ્રાકૃતિક છે. આ એક પ્રકારનું કંદ છે. દરેક વસ્તુ, મરચું, જીરા, હળદર, અજમાનું પાણી, આપણે વાંસનું અથાણું પણ છે. વિવિધ જાતના મિલેટ્સ પણ છે.
પાપડો છે, મરચાંના પાપડ, લસણના પાપડ, મરીના પાપડ. આ છે હળદર પણ છે. છે ને સરસ મજાનું. તો આવો તમે પણ અહીં સહ્યાદ્રી પ્રાકૃતિક કેન્દ્રમાં, સાપુતારા રોડ પર ચીખલી ગામ પાસે. એકદમ મનમોહક જગ્યા છે, પ્રાકૃતિક જગ્યા જીવ અને સાપુતારા રોડ ઉપર આવી છે. આ છે આપનું સહ્યાદ્રી પ્રાકૃતિક કેન્દ્ર.